તો ગાંધીનગરમાં પ્રધાનમંત્રી મોદીના સ્વાગતની ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર ગાંધીનગરની મુલાકાત લેશે પીએમ. રાજભવનથી મહાત્મા મંદિર સુધી ઓપરેશન સિંદૂરના બેનર લાગ્યા છે. પ્રધાનમંત્રી મોદી આર્મીના ડ્રેસ બેનરમાં જોવા મળ્યા. સત્યાવીસ મેના રોજ ગાંધીનગરમાં ત્રણ કિલોમીટર લાંબો રોડ શો થશે. સુરક્ષાની દ્રષ્ટિએ ત્રણ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે.
આપણા જ ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આપણું ઓપરેશન સિંદૂર પૂર્ણ કર્યા પછી પ્રથમ વખત જ્યારે ગાંધીનગર જિલ્લામાં અને ગાંધીનગર જિલ્લામાં પ્રથમ વખત રોડ શો કરતા હોય ત્યારે, અને પાકિસ્તાનને જે રીતે એમને જવાબ આપ્યો છે અને જે રીતે અંદર જઈ નવ જગ્યાએ જે એમને ત્રાસવાદીઓના ઉપર હું ઘર ફૂંકી માર્યા છે, એ જોતાં અહીંના નાગરિકોનો અતિશય ઉત્સાહ છે. અમને ખબર છે કે ગાંધીનગર એ છૂટું છવાયું શહેર અને હોવાથી અહીંયા રોડ શો એ કેટલો અઘરો છે, પણ મને આ વખત વિશ્વાસ છે કે ગાંધીનગર જિલ્લા અને ગાંધીનગર શહેરના નાગરિકો આટલો લાંબો રોડ શો એ પણ અમારા માટે નાનો પડશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. જેનું કારણ વિશ્વ નેતા નરેન્દ્રભાઈ જ્યારે ગાંધીનગર શહેરમાં આવતા હોય અને આવો ભવ્ય રોડ શોનું આયોજન થતું હોય ત્યારે નાગરિકોનો પણ અમે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં ખૂબ ઉમળકો છે અને ખૂબ સારી રીતે આ રોડ શો સાહેબ પૂર્ણ કરશે.
छब्बीस सत्ताईस तारीख को प्रधानमंत्री जी आ रहे हैं गांधीनगर में। इनके लिए लगभग तीन हज़ार पुलिस फोर्स की बंदोबस्त तैनात किया गया है। ये अलग अलग विभाग, गांधीनगर डिस्ट्रिक्ट के अलावा अलग अलग विभाग से भी पब्लिक आ, पुलिस आ रहे हैं बंदोबस्त के लिए। लगभग ત્રણ દિવસ पूरा चुस्त बंदोबस्त रहेगा आपको गांधीनगर शहर में। पुलिस विविध रीते आपको पता ही है, जब वी वी आई पी मूवमेंट होगा, ओनली नाका पॉइंट ही नहीं, अलग अलग तरीका से हमारा इंटरनल चेकिंग होता, उस तरीके से तीन दिन पूरा शहर में प्रॉपर बंदोबस्त किया जाएगा।